ખ્રિસ્ત પ્રભુમાં મારા સ્વજનો, wishing you a Merry Christmas. આ નાતાલ પર્વે આપણે એક બે પ્રશ્નો પૂછીએ. શું ધર્મસભામાં નાતાલનું પર્વ એ સૌથી મોટામાં મોટો તહેવાર છે? તો જવાબ છે ના. સૌથી મોટામાં મોટો તહેવાર ધર્મસભામાં જો હોય તો એ છે પાસ્કા પર્વ, પ્રભુ ઈસુનું પુનરુત્થાન. ત્યાર પછીના બીજા ક્રમે જો સૌથી મોટામાં મોટો તહેવાર આવતો હોય તો એ છે પવિત્ર આત્માનું અવતરણ, પેન્ટિકોસ્ટલ સન્ડે. અને ત્રીજા ક્રમે આપણે નાતાલ અથવા તો ક્રિસમસનું પર્વ ઉજવીએ છીએ. અને આ નાતાલનું પર્વ એ રોમન ધર્મસભાની અંદર જ્યારે ખ્રિસ્તી ધર્મને સ્ટેટ રિલિજિયનનું માન્યતા મળી ત્યારબાદ જ આ તહેવારની ઉજવણી શરૂ કરવામાં આવી. તો બીજો પ્રશ્ન થાય, શું 25મી ડિસેમ્બરે જ પ્રભુ ઈસુ જન્મ્યા હતા? તો ફરીથી જવાબ છે ના. 25મી ડિસેમ્બર એ પાછળથી તારીખ નક્કી કરવામાં આવી. શરૂઆતમાં ધર્મસભાના જે પુરોહિતો છે, ધર્મસભાના જે પંડિતો છે, એમણે વિચાર્યું હતું કે હેરોદ રાજાના મૃત્યુ પહેલાં ઈસવીસન ચોથી સદીની અંદર લગભગ 4 જાન્યુઆરીએ પ્રભુ ઈસુનો જન્મ થયો હતો. ત્યારબાદ અમુક પંડિતો એવું વિચારતા હતા કે જ્યારે લોકો પોતાના ઘેટા બકરા ચરાવવા માટે બહાર જતા હતા અને એ સમય દરમિયાન એ ખેતરની અંદર અથવા વગડાની અંદર પોતાના ઘેટાઓને ત્યાં આગળ ચરાવવા મૂકતા હતા, ત્યારે લગભગ સપ્ટેમ્બર મહિનાના માંડવાના તહેવાર નિમિત્તે આ પ્રભુ ઈસુનો જન્મ થયો એવું માનવામાં આવતું હતું. ઈસવીસન 353માં મહાશ્રી પોપ જુલિયસ દ્વારા 25મી ડિસેમ્બર તારીખ નક્કી કરવામાં આવી. આ 25મી ડિસેમ્બર તારીખ નક્કી કરવા માટે પાછળનું પણ એમનું કારણ હતું, કારણ કે એ સમય દરમિયાન ઘણા બધા વિધર્મીઓ, બિન યહૂદીઓ, યહૂદીઓ એ ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો અને જ્યારે આમણે ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો ત્યારે એ સમય દરમિયાન એ તે ઇતર જે લોકો હતા એ લોકો પણ એમનો તહેવાર ઉજવતા હતા અને એમનો તહેવાર સૂર્યદેવ અથવા તો બીજા કોઈ જે કોઈ દેવોમાં એ માનતા હતા તે ઉજવતા હતા. અને એટલે પોપ જુલિયસે 25મી ડિસેમ્બર 353ના વર્ષમાં આ તહેવાર નક્કી થયો. વહાલા ભાઈઓ તથા બહેનો, ક્રિસમસ, નાતાલ આ શબ્દ ક્યાંથી આવે છે? ક્રિસ્ટ એટલે કે ક્રાઇસ્ટ અને માસ એટલે કે ખ્રિસ્ત અને પ્રભુનું પરમ પૂજા. શરૂઆતની અંદર જ્યારે પરમ પૂજા અર્પણ કરવામાં આવતી હતી ત્યારે રાત્રે પરમ પૂજા અર્પણ કરવામાં નહોતી આવતી, પરંતુ ફક્ત ને ફક્ત આ નાતાલની મધ્યરાત્રિએ આ પરમ પૂજા અર્પણ કરવાનું એક પ્રણાલી હતી અને એ ફક્ત એ જ દિવસે આ પરમ પૂજા મધ્યરાત્રિએ અર્પણ થતી હતી. અને એટલે ધર્માતા ધર્મસભા અને લોકો દ્વારા ક્રિસમસ, ક્રાઇસ્ટ માસ, ખ્રિસ્તનો પરમ યજ્ઞ, અને એ રીતે ક્રાઇસ્ટ માસમાંથી ક્રિસમસ, જેને આપણે ગુજરાતીમાં નાતાલ એવું ભાષાંતર કરીએ છીએ. ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા ભાઈઓ તથા બહેનો, થોડી બેકગ્રાઉન્ડ જાણ્યા પછી આપણે આ નાતાલ આપણને શું સંદેશો આપે છે? સૌપ્રથમ તો નાતાલ એ પરમેશ્વરે આપણા માટે મોકલેલ તારણહારનો તહેવાર છે. પરમેશ્વરે આપણા પાપના બંધનમાં, આપણને પાપના બંધનમાંથી છોડાવવા અને આપણને મુક્તિ મળે તે માટે પ્રભુ ઈસુને આ પૃથ્વી પર મોકલી આપ્યા. યોહાનનો શુભ સંદેશ 3જો અધ્યાય 16મી કલમ આપણને કહે છે કે ઈશ્વરને જગત ઉપર એટલો તો બધો પ્રેમ હતો કે તેમણે પોતાનો એકનો એક દીકરો આપણને આપી દીધો કે જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે એ નાશ ન પામે પરંતુ અનંત જીવન પ્રાપ્ત કરે. વાલા ભાઈ તથા બહેનો, આજ નાતાલનો પૂર્ણ સુંદર સંદેશ છે, કારણ કે પ્રભુને આપણા ઉપર પ્રેમ હતો એટલા માટે જ પ્રભુએ આપણને એમનો એકનો એક દીકરો આપી દીધો. આ નાતાલ પ્રસંગે પ્રભુ આપણને એ જ સૂચન કરે છે, એ જ સલાહ આપે છે કે પ્રભુને આપણા પ્રત્યે અતિશય પ્રેમ છે. આ દિવ્ય તારણહારનો, આ દૈવી તારણહારનો જન્મ એ આપણા ઉપરના પ્રેમને કારણે જ છે. અને એટલે વાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુએ એક તારણહાર તરીકે આ પૃથ્વી પર આવીને માનવ અવતાર લીધો કે જેથી કરીને આપણું જીવનની અંદર આપણે પરિવર્તન લાવીએ. તો ચાલો, આ નાતાલ દરમિયાન હું આપને એ જ શુભેચ્છા પાઠવું છું કે પ્રભુ આપણને આ નાતાલ પર્વ થકી આપણામાં જન્મ લે, આપણા હૃદયમાં જન્મ લે અને આપણે નિસ્વાર્થ પ્રેમ બધે જ ફેલાવીએ. સર્વને નાતાલની શુભેચ્છાઓ. God bless you.